અરે, ત્રણ કટિંગ તો આપો. વિશાલ, શું થયું? કેમ મૂંઝાઈ ગયો?
અરે ભાઈ, કાંઈ નહીં.
ના યાર, કંઈક તો થયું છે. બોલ ને, શું થયું?
આવો આવો, ચા પીશો?
પીવાની છે, મંગાવો મંગાવો.
ચાર કટિંગ આપો.
એ ઊભા ઊભા હું વાતો કરો? બેઠીને વાતો કરી, હાલો.
ચાલો બેટા.
હાલો.
હાલો.
કેમ છે બાકી? તમારું
વાં બેઠા, હાલો હવે થોડીક વાર.
એટલે યાર, ન્યા હું વાતો કરતા હતા?
જોને, વિશાલ મૂંઝાઈ ગયો છે.
લે વિશાલ, હું થયું તને? કેમ મૂંઝાયેલો લાગે?
અરે યાર, કાંઈ નહીં, હમણાં પરીક્ષા દીધી એના રિઝલ્ટની ચિંતા થાય છે.
અરે વિશાલ, એમાં ટેન્શન શું લેવાની? આપણે એક્ઝામ ભેગી તો દીધી હતી, રિઝલ્ટ સારું જ આવશે.
અરે ભાઈ, રિઝલ્ટ તો સારું આવશે, પણ બાર પછી કરવું શું એ તો હવે વિચારવું પડશે ને.
અરે યાર, એમાં શું વિચારવાનું? આપણું તો નક્કી જ છે, મારે તો ડોક્ટર જ બનવાનું છે.
અને આપણું પણ ફિક્સ જ છે, આપણે પપ્પાનો બિઝનેસ જ કરવાનો છે.
હા યાર, વિશાલની વાત તો સાચી છે.
આગળ કરશું શું? તમે બધા એટલા શું ટેન્શન લ્યો છો? આપણી પાસે 12મા પછી કેટલી બધી અલગ અલગ લાઈનો છે.
તું કહે છે વાત સાચી કે ઘણી બધી લાઈન છે, પણ હજે મને ખબર નથી કે શું કરવું આગળ. હજે હું કન્ફ્યુઝ જ છું.
તું ભલે કન્ફ્યુઝ હોય, પણ આપણું તો નક્કી જ છે, મારે તો નર્સિંગ જ કરવાનું છે.
અરે, નર્સિંગમાં હું રાખ્યું યાર?
એવું નથી, નર્સિંગમાં આગળ ઘણા બધા રસ્તા છે.
એટલે નર્સિંગ તો છોકરીઓ જ કરે.
એલા ભાઈ, હજી જૂના જમાનામાં જીવો છો? બહાર નીકળીને જોવો જરા, નર્સિંગ છોકરાઓ પણ કરે છે.
એ વાત તો તારી સાચી. પેલા નર્સિંગમાં હોય હું તો મને એ તો કે.
નર્સિંગ કર્યા બાદ છે ને ઘણી ઘણી સારી હોસ્પિટલમાં તને સારી એવી નોકરી મળે. ત્યાર પછી જો તને વિદેશ જવામાં રસ હોય ને તો ત્યાં પણ સારી એવી કમાણી છે, ત્યાં પણ તને સારી નોકરી મળી જ જશે. અને જો હું સૌથી મેઇન વાત કરું ને તો નર્સિંગ કર્યા પછી આપણે સરકારી નોકરીની સૌથી વધારે તક છે. આજકાલ બધાને શું જોઈએ? સરકારી નોકરી. જો પછી તને ભણાવવામાં રસ હોય ને તો નર્સિંગ કોલેજમાં એઝ અ ટીચર પણ તું નોકરી કરી શકે છે. આવા તો હજી કેટલા રસ્તા છે નર્સિંગમાં, જેમાં તું આગળ વધી શકે છે અને તારું ભવિષ્ય સુધારી શકે છે.
તે કીધી એ બધી વાત સાચી, પણ મેં તો સાયન્સ જ નથી કરેલું, તો હું નર્સિંગ કઈ રીતે કરીશ?
અરે યાર, એમાં હું તું મૂંઝાણી? ભલે ને તે સાયન્સનું કર્યું હોય, સાયન્સ કર્યા વગર પણ તું નર્સિંગમાં એડમિશન લઈ શકે છે. એમાં તું જીએનએમ અથવા તો એએનએમ નર્સિંગમાં એડમિશન લઈ અને નર્સિંગ તરફ આગળ વધી શકે છે.
સાંભળીને તો સારું લાગે, આમાં જવા જેવું.
વાત તો સાચી છે, સારી નોકરી મળી જાય એમ છે.
વિચાર તો સારો છે, પણ યાર.
અરે વિશાલ, હવે શું થયું?
ભાઈ, કોર્સ તો સારો સિલેક્ટ કરી લીધો, પણ એના માટે સારી કોલેજ તો સિલેક્ટ કરવી પડશે ને હવે.
હા યાર, વાત તો સાચી છે.